પાલનપુર નગરપાલિકાના પૂર્વ સદસ્ય અને બાંધકામ ચેરમેન તથા હાલમાં નગરપાલિકા સદસ્યના પતિ એવા જાગૃત નાગરિક વિપુલભાઈ મહેતાએ જાહેરમાં વેપારીઓની મુશ્કેલી બાબતે બળાપો ઠાલવ્યો છે. પાલનપુર નગરપાલિકામાં બાંધકામ સમિતિ પ્રાંત સેનિટેશન શાખા દ્વારા ચાલતા અણવહીવટ બાબતે વારંવાર આક્ષેપો થતા રહે છે. ત્યારે આજે પાલનપુર નગરપાલિકા કોંગ્રેસ સદસ્ય અંકિતા ઠાકોરે પાલનપુર શહેરમાં જાહેર રોડ પર પડેલા ખાડા સંદર્ભે બાંધકામ ચેરમેન દિલીપ પટેલને રજૂઆત કરી કટકી અને ખાયકી થતી હોવાના આક્ષેપો. તે ઉપરાંત છેલ્લા ચાર વર્ષથી પાલનપુર નગરપાલિકાના વોર્ડ નંબર છ વિસ્તારમાં આવેલા પંચરત્નમાં વરસાદી પાણી ભરાતા અને તેનો નિકાલ ન થતો હોવાથી પોતાના ધંધા પર માઠી અસર પડતી હોવાથી અનેક રજૂઆતો કરવા છતાં નગરપાલિકા દ્વારા તેનો નિવેડો ન આવતો હોવાની પ્રમુખને રજૂઆત કરી હતી. અને જો હવે આ સમસ્યાનો નિવેડો નહીં આવે તો પંચરત્નની બધી જ ગંદકી નગરપાલિકામાં ઠાલવવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
ચાર વર્ષના અમારા શાંતિપૂર્ણ વ્યવહારથી નગરપાલિકા અમારા પ્રશ્નોનો કોઈ નિરાકરણ લાવતી નથી, તો હવે અમને આ ત્રણ દિવસનો વાયદો પૂરો થયા પછી અમે ઉગ્ર આંદોલન કરીશું. એ જ ગંદકી નગરપાલિકામાં લઈને અમે આવવાના છીએ. ભલે બેઠા બેઠા ચર્ચાઓ કરે, અમે ત્યાં વેપાર કરીએ છીએ. ગ્રાહકની પાણીમાં પડે એની ખબર રાખવાની કે અમારે વેપાર કરવાનો? પાંચ પાંચ દિવસથી બુણી નથી થઈ, અમારે વેપારીને જવાબ કઈ રીતના આલવાના? અને ક્યાં કોઈના ઘરના પૈસાનું કામ કરવાનું છે? અમારા ટેક્સથી કામ કરવાનું છે ને, તો એટલું કામ કેમ ના કરી આપે અમને?
બરાબર છે.
અમે અમારો કોઈ ગુનો હોય તો અમને બતાવો, પંચરત્નનો કોઈ ટેક્સ બાકી હોય તો બતાવો, તો અમારું કામ કેમ નથી થતું? એનું હા એનો અમને જવાબ આપો.
સો ટકા ટેક્સ અમે ભરીએ છીએ.
આજે પાલનપુર પાલિકાને વરસાદ બંધ થયે પણ અડતાલીસ કલાક થયા છે. સામાન્ય વરસાદમાં પણ આજે પાલનપુર નગરપાલિકાના તમે ફરતા રોડ જોઈ લો, સિમલા ગેટવાળો જોઈ લો, ગોબરી રોડ જોઈ લો, ગંજવાળો જોઈ લો, હાઈવેવાળો જોઈ લો, દિલ્હી ગેટવાળો જોઈ લો, ગણેશપુરા, એક પણ એવો રોડ, બીજેશ્વર કોલોનીવાળો રોડ જોઈ લો, એક પણ એવો રોડ છે નહીં કે ત્યાં પચાસથી સો આ રોડ પર ખાડા ના હોય. આજે નગરપાલિકા પ્રમુખ બે બે વર્ષ થઈ ગયા છે, ક્યારે કોઈ સ્થળ મુલાકાત કરી નહીં, માત્ર ઉદ્ઘાટન, ટકાવારી અને કેમ કરીને ખાયકી કરવી એવી આ પાલનપુર નગરપાલિકા જે સત્તામાં બેઠા છે એની હાલત એટલી કફોડી. આજે જે રોડ ઉપર એસપી જતા હોય, કલેક્ટર જતા હોય, ખુદ એમએલએ જતા હોય, આજે સવારે બે સ્ટુડન્ટ વિદ્યાર્થી એક્ટિવા લઈને પડી ગયા તો પણ આ પાલનપુર પાલિકાનું તંત્રનું પાણી હલતું છે નહીં.
ભરતભાઈ અને સીતાભાઈ, તમે લોકો અમને સપોર્ટ કરો છો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારી પંચરત્નની એક, બે, ત્રણ, ચાર ગલી છે અને આખું ટેક્સટાઇલ માર્કેટ ત્યાં આવેલું છે. અને આની અંદર અમારી પરિસ્થિતિ છેલ્લા પંદર દિવસથી એવી છે કે લોકોને બુણી પણ નથી થતી. પાણી ભરાયેલા છે, ગંદકી છે ચારે બાજુ અને મચ્છર બી એટલા છે, ડેન્ગ્યુ થવાના બિલકુલ સંભાવના છે. આજુબાજુવાળા બે ત્રણ જણના કારણે અમે બધા દુઃખી થઈએ છીએ.
એક જ આશા રાખીશ કે જે અમારો પ્રશ્ન પાણીનો જે કાયમી ધોરણે અમને સોલ્યુશન મળે એટલા માટે જ અમે બધા વેપારી મિત્રો પંચરત્ના ભેગા થઈ અને મ્યુનિસિપાલિટીમાં આવ્યા છીએ અને અમને મ્યુનિસિપાલિટીવાળા પ્રમુખ સાહેબે, ચીફ ઓફિસર સાહેબે અને એન્જિનિયર સાહેબે અમને બે ત્રણ દિવસમાં આ રહ્યો પ્રશ્ન કાયમી ધોરણે સોલ્વ કરવાની અમને આશા વ્યક્ત કરી છે. એટલે અમે આ રહી આશા રાખી અને અત્યારે જઈએ છીએ. જો આ પ્રશ્ન બે ત્રણ દિવસમાં સોલ્વ નહીં થાય તો ત્રણ દિવસ પછી અમે ફરીથી મ્યુનિસિપાલિટીમાં આવશું.
છે.
આ સમસ્યા ચાર વર્ષથી છે. બે હજાર એકવીસની અરજી પડી છે મારી, બે હજાર ત્રેવીસની પડી છે, બે હજાર પચીસની પડી છે. આપ આવો તો આપને ઝેરોક્સ આપું.
તો આ સંદર્ભે.
અને તમે પરિસ્થિતિ પણ જોઈ શકો છો.
અને બે હજાર એકવીસથી આ પ્રશ્ન હજી સુધી સોલ્વ થતો નથી. અમે કહીએ ને એમ કરતા નથી અને ખાલી સફાઈ કરી, ચેમ્બરની સફાઈ કરી અને જતા રહે છે માણસો.
રોડમાં ચોમાસામાં ડામરના રોડ હોય કે અમુક અમુક જગ્યાએ ખાડા પડતા હોય છે, પણ એના માટે આજે આપણે પ્લાનિંગ કરેલું છે અને આજે કામ ચાલુ બી છે. અમુક અમુક વિસ્તારોમાં મેઇન લગભગ મેઇન રોડ ઉપર આજે લગભગ સાંજ સુધીમાં બધા રોડ ખોલી નાખી અને આપણે ખાડા પૂરી દેવાના છીએ, જેથી કોઈ ખાડામાં પડવાના કોઈ પ્રશ્નો કે એવું ન થાય, એના માટેના બધા પ્રયત્નો કરી રહ્યા છીએ.